મિત્રો, જમવાનું બનાવીએ છે. હવે આજે તો મગની દાળ ને તુવેરની દાળ ભેગી કરી દીધી, વઘારી હોતી હતી. આજે વહેલી દાળ મેં દીધી, આજે ઘેર નવરા હતા એટલે કશું કોમન હતું ત્યાં આવેલી કાની દાળ મેં દીધેલી. અને અમે દાળ મિક્સ શું કામ બનાવીએ? તુવેરની દાળ ત્યાં છોકરીને નહીં ભાવતી દીલુને, અને મગની દાળ તો દુલ્હન નહીં ભાવતી, એટલે પછી અમે એવું જ કરીએ, મિક્સ કરી દઈએ, <laughs> પછી બે કરી દઈએ એટલે કોઈ ખાઈ લઈએ, એવું કરીએ. તો મિક્સ દાળ બનાવી તુવેરની, મગની અને રોટલી બનાવીએ છીએ. આ અને બપોરનું ભાત હો વધેલું છે એ વઘાર દેવા કરીએ છીએ. એટલે મેં આ લહણ ફોલું ભાત વઘારવા અને લહણવાળી ચટણી વાટવા કરીએ છીએ મરચાંની. લહણવાળી ચટણી વાટી દઈએ, ખાઈ લઈએ. સવારે પાછું અમને પેપર હશે બે બે ભાઈઓને, દુલાને ને બધાને. અને બીજું સવારે હનુમાન જયંતિ છે, શનિવાર છે, એટલે સવારે પાછું મારે મંદિરે જવાનું, એટલે વહેલા ઉઠવાનું, એટલે કેવું ચાર વાગે જ ઉઠવું પડશે આજે, કારણ કે સવારે બધાને નાહવાનું એટલે અને ટાઈમે જ પાછું મારે પાંચ વાગે નીકળવાનું અને ધુલાને સાડા છ અને દીલુને સાડા સાડા હાથે જવાનું, એ રીતનું છે. એટલે વહેલા ઉઠવું પડશે. એટલે ખાઈને હુઈ જઈએ અમે. પણ આ ભાત વઘારવા કરીએ છે ને, રોટલી બની જાય પછી ભાત મેં વઘાર દઉં છું. આપણો ચૂલો હરગાવી. હજુ ગેસ નહીં ભરાવા લાવ્યો અમે, ગેસ ભરાવા જવા કરીએ પણ દરેક એ થાય છે, ટાઈમ જ નહીં મળતો. પણ આજે સોમવારે જઈએ લઈએ, નહીં તો કાલે જઈએ. કાલે નહીં, કાલે હનુમાન જયંતિ. કાલે અમારે અહીંયા મંદિર છે હનુમાન દાદાનું, અહીંયા અમારે જ છે જોડે, ત્યાં પ્રોગ્રામ છે. પણ મેં ત્યાં જન હનુમાનજી જાઉં ને દર શનિવારે, એટલે તે જવા કરું છું. પછી અહીંયા પાછો આખો દિવસ પાછી અહીં અહીં હાજરી આપવાની આયા મંદિરે, અમારા મંદિરે. અને મહાપ્રસાદનું આયોજન હું અમારા ખેતરમાં જ કરેલું છે. આપણું પેલું ખેતર છે ને મકાઈવાળું, એની જોડે બીજું ખેતર છે, તે જ છે મહાપ્રસાદનું આયોજન, તે જ છે અમારા ખેતરમાં જ છે બાજુમાં. એટલે ત્યાં પછી તે જ રહેવાનું છે આખો દાડો. કાલે જમવાનું તો મહાપ્રસાદી તો લગભગ મોજે પાંચ વાગે ચાલુ કરશે, પાંચ કે છ વાગે, પછી રાતે દસ વાગે સુધી ચાલશે. બધી પબ્લિક બહુ બધા આવે, આ બાજુની બોડેલી બાજુની બહુ જ પબ્લિક આવે હે. એટલે પછી આવી રહેશું. પણ સવારે મેં આરતીજી આવે જડ જવાનું થઈ હનુમાન દાદાને થઈ થઈ હું કાલે બહુ જ પબ્લિક થશે, પણ સવારે મેં ખબર નહીં. પણ પછી તો ગાડીઓ નહીં સરકે ને, મેં દર શનિવારે જાઉં ને એટલે ખબર મને. જો આઠ નવ વાગ્યા રજા હોય, જાહેર રજા હોય, એટલે ગાડીઓ તો આવી જ જાય, બહુ જ લક્ઝરી ઊભી રહ્યો, એટલી પબ્લિક થાય.
તો હવે રોટલીની દાળ બનાવી દઈએ અને ભાત વઘારી દઈએ. અને વાતાવરણ એવું બદલી કાઢ્યું, આ અમને તો વરસાદ આવે એવું જ લાગે છે. આ શું બહાર નીકળ, વરસાદ આવે એવું જ લાગે. અને ઠંડો ઠંડો પવન અસર જ જાય. અમે તો કાલે હોજે હો બહાર સુઈ જલો, પછી ગોંડોની બીક લાગે એમ પણ સુઈ જલો બહાર નથી. એટલે આજે બહાર સુજવા કરીએ છીએ, બહાર સુજવાનું અસલ. અહીં પણ અહીં હો આવા આજે ઠંડુ લાગે છે નહીં. વરસાદ પડ્યો એમ કે છે આજુબાજુ આટલા આટલા વિસ્તારમાં વરસાદ પડ્યો એમ કે છે, પણ ખબર નહીં આવે, અમારે નહીં પડ્યો પણ આવે એમ લાગે છે. જો ને રાતમાં આવે તા વરસાદનું કોઈ ઠેકવાનું નહીં નહીં હોય. આવે વાવાઝોડું કાઢેલું બરાબર, પવન આવેલો બપોરે, બપોરે ચાર ત્રણ ચાર વાગે બરાબર પવન આવેલો. એટલે ખબર નહીં હવે રાતે કેમ થાય છે વરસાદનું, તે શું ખબર પડે. તો આવા દાળ ને રોટલી બનીને ભાત વઘારી દઈએ અને ચટણી વાટી દઈએ, દહીં છે દહીં ને એમ બધું ખાઈ લઈએ પછી. તો ચાલો મિત્રો, હવે અમે આ બનાવી દઈએ. ચાલો થઈ ગયો છે મિત્રો. પણ અમે એમ કે ભાત હશે હોજનો આપણે હવાનું વઘારી દઈશું એમ, પણ ભાત નહીં, સોરો ઘેર હતો એટલે પૂરું કરી નાખ્યું છે, એટલે નહીં ભાત. તો હવે દક્ષા એમ કહે છે આ લાખ ચોખા મેળ દઉં એમ, તો હવે પણ મેળ દે ચોખા. અને આ લોટ અમારે છે ને થોડોક ઘંટીએ દરવા મેલ્યું છે ને તો મકાઈના ગારામાં દરેલું હતું એવું લાગે, એટલે રોટલી સારી આવતી નહીં હવે તો. એટલે કે આવી કે આપણે ભાત મેળ દઈએ કે કકરું છે વધારે જરી મકાઈના ગારાના દળ્યું છે એટલે એટલે આ લાખ ચોખા મેળ દેવા કરીએ છીએ. દાળ છે, ભાત વઘાર દઈશું એમ વિચારેલું, પણ ભાત નહીં. હમણાં તો પેલા જોયું હતા કે ધૂલો કે મેં ખાઈ ગયેલો કે પૂરું કરી નાખ્યું એટલે વાંધો નહીં આવે. તો પાછું રોજ દઈએ છે. હવે તો શું કરતું હતા, હજુ તો વાગે છે આઠ વાગે છે. એમાં અમારે સાડા નવ થાય કાયમ, સાડા નવ અમે ખાઈએ પછી આવ્યા પાછો જરીક વાર ઓછ એટલે અગિયાર વગાડી દઈએ, અગિયાર સાડા સાડા અગિયાર વગાડી દઈએ એવું થાય. હા રોજ દઈએ તો ભાત જ રોજ દઈએ. મિત્રો ભાત થઈ ગયું હવે, ભાત ને આ રોટલીઓ ત્રણ એક બનાવ્યો છે, બનાવ્યો વધારે છ સાત એક બનાવ્યો, પણ ધૂલા અમને એક બે બે રોટલી ખાઈ લીધી. તે લોટની હારો હતો ને એટલે પછી નહીં અમે રોટલીઓ બનાવીએ, થોડીક જ બનાવ્યો તે ત્રણ એક રોટલીઓ છે, ધૂલો ને દિલું બે બે રોટલીઓ ખાધીઓ. ભાત બનાવી દીધું છે એટલે અથાણું ને ભાત ને દાળ એમ કરીને ખાઈ લઈએ. હા એ લોટ પછી આ ભેંસને ખવડાવી દઈશું, પછી બીજું દરાઈ દઈશું નહીં હોય સાફ કરીને. ઘઉં સારા છે, અમે એમ કહેતા ઘઉં જ એવા છે એમ કહેતા પણ પણ ઘઉં સારા છે, પણ આ દરવા મેં પેલું મકાઈ દઈ છે પહેલી, પછી ઘઉં ના ખાય છે એટલે મેં આ ઘઉંનો મકાઈનો લોટ ને એમ મિક્સ થઈ ગયેલું છે. હા, તે તો વાંધો નહીં, ભેંસો છે અમારે, ભેંસ ખાઈ જશે. તો ચાલો હવે અમે ખાઈ લઈએ ભાત, ચડી ગયું. હવે વહેલો હુઈ ગયા આજે, છોરા નિહારાને એમ તેમ જવાનું છે બધાને એટલે. મિત્રો ચાલો, મિત્રો જમવા ચાલો, ચાલો મિત્રો જમવા. ભાત બનાવ્યું ને દાળ બનાવી, દાળ મગની ને તુવેરની મિક્સ બનાવી અને રોટલી દાળ જ બનાવેલું, એટલે દાળ થોડી જાડી રાખી છે મગનીને એમ કરીને. પણ આ પછી ભાત બનાવવાનું નક્કી કર્યું કે લોટની હારો હતો એટલે રોટલીઓ હારી નહીં બની એટલે. તો આવા ખીચડી દાળ ભાત ખાઈ લઈએ અથવાડું ને, અને જમવું હોય તો ચાલો મિત્રો. સવારે વહેલો ઉઠીને તમને ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. સવારે તમે સાડા ચાર વાગે જ ચા મેળવાનો છે. ચાર વાગે ઉઠશું એટલે પોણી ગરમ કરીને દક્ષા દૂધ કાઢશે, મેં પોણી ગરમ કરી દઈશ એટલે ગરમ તો હવ ના હા એટલે પાંચ વાગી જશે ચા મેળવાનું. પાંચ વાગે ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને સૂઈ જઈએ, સવારે વહેલા ઉઠશું. જય બજરંગબલી, જય સ્વામિનારાયણ, જય બજરંગ. ગુડ મોર્નિંગ, જય બજરંગબલી મિત્રો, જય બજરંગબલી. ચાલો મિત્રો ચા પીવા ચાલો. ચા બનાવી દીધી મેં, પોણી શું કાઢી દીધું છે નાવા લીધે, પણ ચા પી લઉં પછી નાહી દઉં, નાહીને પછી મંદિરે જઈ આવું. કાલનો ઉઠી જાઉં. આજે અમે ધોરાની હારે હો જવાનું તો હો નાહી દીધું, પણ અમે મારે નાહવાનું હતું પણ તે વખતે પાણી લીધી ગયો. તો ચાલો હા મિત્રો ચા પીવા ચાલો, ચા પી લઈએ પછી વહેલા વહેલા બીજું કામ કરે જ છે દક્ષા. મેં મંદિરે જઈ આવું થઈ ફરી. અને આજે વહરાતા આવે એમ વાતાવરણ થઈ ગયેલું છે, અમને બહાર વાદળો થાય કેવું થઈ ગયું વાતાવરણ એ નહીં ખબર પડતી. આજે અમારે મંદિરે પ્રોગ્રામ છે, આજે આખો દિવસ જ ચાલશે મંદિરે. અહીં અમારે હનુમાનજીનું મંદિર છે, અમારે અહીં નજીક જ છે બસ સ્ટેન્ડ. તો એ આજે હવન કરશે, પૂજા બધું આખો દિવસ એવું કરશે. પછી હોજે પાંચ વાગ્યા પછી મહાપ્રસાદી, એ મહાપ્રસાદી ચાલશે ઠેઠ દસેક વાગ્યા સુધી ચાલશે. હવ બહુ પબ્લિક થાય, આજુબાજુના ગામોની એટલી બધી પબ્લિક આવે, આ બાજુ ઠેઠ બોડેલી પાવી જેતપુરથી હોય લોકો આવે, બહુ આવે. તો ચાલો મિત્રો ચા પી લઈએ, ચા પીને પછી ચાલીએ. આજે અમે કશું કામ નહીં કરવાનું, આજે મંદિરે જ જવાનો છે. નાહ્યા પછી મંદિરે પેલું ચાલુ કરશે પૂજાનું, એટલે બે હાથ નાહી જશે આવીએ.
બધા. ધીરુને આજે રજા છે ખરા, આજે નહીં ને જવાનું. એની હું જે મેસેજ આવ્યો તે ટ્યુશન મેં હો રજા છે એમ કહેતી હતી, એટલે નહીં જવાની કે. તો સારું, મેં કમ નહીં જવાનું હોય તો. ચાલો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
હા.
વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. આ સામે મંડપ દેખાય છે ને મિત્રો, એ આજે હનુમાન જયંતિ છે, એનું મહાપ્રસાદીનું આયોજન અહીંયા કર્યું છે. આ મંડપ બનાવ્યો છે ને અહીંયા, એ આપણા ખેતરની બાજુમાં જ છે. આ આપણું ખેતર, આ તલવારું, આ મકઈવાળું, એની બાજુમાં. તે મંદિરે તે આજુબાજુના ખેતરમાં જગ્યા નહીં, એટલે અહીંયા કરેલું છે આયોજન. મંદિર આવ્યું અહીંયા જ છે, મંદિર અહીંયા જ છે, નજીક જ છે મંદિર. એટલે તે જગ્યા ખાલી નહીં એટલે આ બાજુ કર્યું છે અહીંયા. સાંજે પાંચ વાગ્યા પછી પબ્લિક બહુ આવશે, આજુબાજુના ગામોમાંથી, બોડેલીથી બધા બહુ બહુ આવે. જો હા, આ તલ છે આપના.
લઈએ ભેટ ગુરુ શિખામણી. પ્રથમ નમન.